D N T V, a leading local news channel of Vadodara.
સ્પેશિયલ ઓલમ્પિક્સ ગુજરાત બેડમિન્ટન ટીમના પ્રી નેશનલ કેમ્પનું કપડવંજ ખાતે સમાપન કરવામાં આવ્યું હતું. સ્પેશિયલ ઓલમ્પિક્સ ભારત દ્વારા એસએઆઈ સાથે મળી મનોદિવ્યાંગ ખેલાડીઓ સાથે નેશનલ ગેમ્સનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ બેડમિન્ટનની સ્પર્ધા તારીખ ઓગણીસ માર્ચથી ત્રેવીસ માર્ચ દરમિયાન ગુવાહાટી, આસામ ખાતે આયોજિત થનાર છે. સ્પર્ધામાં ભાગ લેવા માટે ગુજરાતની ટીમની પસંદગી ગત ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ આણંદ ખાતે યોજવામાં આવેલ Special Olympics Gujarat State Badminton Championship દરમિયાન કરવામાં આવી હતી, જેમાં સમગ્ર ગુજરાતના તેત્રીસ જિલ્લાના મનોદિવ્યાંગ ખેલાડી ભાઈઓએ ભાગ લીધો હતો. ગુજરાતની આ મનોદિવ્યાંગ ખેલાડીઓની team Special Olympics National Badminton સ્પર્ધામાં ભાગ લે તે પહેલા કપડવંજ કેળવણી મંડળ દ્વારા સ્પેશિયલ ઓલમ્પિક્સ ભારત ગુજરાતનું ટીમના પ્રી નેશનલ બેડમિન્ટન કેમ્પનું આયોજન દાણી ગ્રુપના સહયોગથી કોલેજ બેડમિન્ટન હોલ, કપડવંજ ખાતે કરવામાં આવ્યું હતું. સ્પેશિયલ ઓલિમ્પિક ગુજરાતના ખેડા જિલ્લાના સ્પોર્ટ્સ ડાયરેક્ટર અને મુખ્ય બેડમિન્ટન કોચ ડોક્ટર જગજીતસિંહ ચૌહાણ દ્વારા આ મનોદિવ્યાંગ ખેલાડીઓને આઠ દિવસીય કોચિંગ કેમ્પ દરમિયાન ફિટનેસ અને બેડમિન્ટન સિંગલ્સ અને ડબલ્સ ગેમ્સની વિવિધ સ્કિલ જેવી કે service, smash, drop, rally, cross court play વગેરેની સઘન તાલીમ પણ આપીને તૈયાર કરવામાં આવ્યા અને સાથે સાથે આ મનોદિવ્યાંગ ખેલાડીઓની બેડમિન્ટનના નિયમો પ્રમાણે ડબલ્સની રમતનું વિશેષ પ્રશિક્ષણ આપવામાં આવ્યું હતું. ટીમના કોચ ડોક્ટર જગજીતસિંહે જણાવ્યું હતું કે આ ખેલાડીઓને રોજ ત્રણ ત્રણ કલાકના બે સેશન પ્રેક્ટિસ કરાવવામાં આવતી હતી અને ધીરે ધીરે આ ખેલાડીઓની મેચ નોર્મલ ખેલાડીઓ સાથે પણ યોજવામાં આવતી હતી. ત્યારે કેમ્પના છેલ્લા દિવસે એવું ચોક્કસથી કહી શકાય કે આ ખેલાડીઓ નેશનલ ગેમ્સમાં મેડલ જીતવા પૂરા સક્ષમ બન્યા છે અને મેડલ જીતવા પૂરી રીતે તૈયાર છે. આ પ્રસંગે શ્રી આનંદભાઈ શાહ જણાવે છે કે કપડવંજ કેળવણી મંડળ સમાજના શૈક્ષણિક ઉત્થાનની સાથે સામાજિક જવાબદારી પણ સમજે છે અને ભગવાનના સ્વરૂપ સમા કટ અને ભગવાનના સ્વરૂપ સમા આવા દિવ્યાંગ ખેલાડીઓ માટે હર હંમેશા મદદ માટે તૈયાર રહે છે. આ ખેલાડીઓના કેમ્પનો તમામ ખર્ચ મંડળ દ્વારા ઉઠાવવામાં આવ્યો છે. દરેક ખેલાડીઓને શુભકામનાઓ સાથે એક બેડમિન્ટન કીટ ભેટ સ્વરૂપે આપવામાં આવી છે. આ પ્રસંગે રસિકભાઈ પટેલ, ઉપપ્રમુખ, કપડવંજ કેળવણી મંડળ કપડવંજે જણાવ્યું હતું કે ચેતના ક્યારેય દિવ્યાંગ હોતી નથી. શારીરિક દિવ્યાંગતા કુદરત આપે છે, જેને આપણે સ્વીકારવી પડે અને ચેતનાથી જ આપણે તેનો સામનો કરી શકીએ છીએ. દિવ્યાંગો માટે કામ કરતી વ્યક્તિઓ અને સંસ્થાઓનો તેઓએ આભાર માન્યો હતો અને તેમની સેવાઓને બિરદાવી હતી.
Doctor Vikas Agarwal, sports director, S V I T Vasad, Special Olympics Bharat ગુજરાતના પ્રતિનિધિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા અને તેઓએ સ્પેશિયલ ઓલિમ્પિક્સના ઉદ્ભવ અને વિકાસની સંપૂર્ણ માહિતી સભાગૃહને આપી હતી. આ પ્રસંગે ગોપાલભાઈ શાહ, મંત્રી, કપડવંજ કેળવણી મંડળ, શ્રીમતી નૈલાબેન પંડ્યા, ડાયરેક્ટર, દાણી ફાઉન્ડેશન, ડોક્ટર એ જે રાવલ, આચાર્ય, શ્રી પારેખ બ્રધર્સ સાયન્સ કોલેજ કપડવંજ, શ્રી મૌલિકભાઈ ભટ્ટ, સીઈઓ, કપડવંજ કેળવણી મંડળ, ડીએલએસએસના કોચિસ અને ટ્રેનર વગેરે ઉપસ્થિત રહી ખેલાડીઓને તેમની સ્પર્ધા માટે શુભેચ્છા પાઠવી હતી.
એટલે આપણા સંતાનો નથી, આપણો મોહ નથી એમાં, એટલે મુક્ત સંગી છે. આપણો અહમ મૂકી દેવો પડે, એમાં છોડી દેવો પડે, તો આ બાળકો સાથે આપણે કામ કરી શકીએ. ધૃતિ એટલે ધૈર્ય જોઈએ અને ઉત્સાહ પણ જોઈએ. આટલી વસ્તુનો સમન્વય થાય તો આપણે આ કામ કરી શકીએ. અને એ કામ કરવા માટેની આ ટીમ છે ને, એને ધન્યવાદ આપું છું, ખૂબ ખૂબ ધન્યવાદ, કારણ કે આ એક કોઈ સામાન્ય કામ નથી. દિવ્યાંગતા છે ને, એક સાધનની દિવ્યાંગતા છે, ચેતનાની નથી હોતી. આપણી અંદર રહેલી જે ચેતના છે ને, એ ક્યારેય દિવ્યાંગ હોતી નથી. આપણું સાધન શરીર છે, તો કુદરતનું કંઈક આપણા પ્રત્યે કર્મનું લેનદેન છે, એટલે સાધનની ઉણપતા આપણામાં આવી જાય તો એ દિવ્યાંગતા આપણે એને સ્વીકારીએ છીએ. બહુ પ્રાચીન સમયના દિવ્યાંગ વ્યક્તિ બહુ જ તેજસ્વી હતા, અષ્ટવક્ર, આઠ અંગે આંખવા હતા, પણ એ જનકના ગુરુ બન્યા. એટલે આ જે ચેતના છે ને, એ ચેતના સાથે આપણી ચેતના જ્યારે જોડાય છે ને, ત્યારે એ દિવ્યાંગતા રહેતી નથી. એટલો આનો આપણને ગર્વ થવો જોઈએ કે આપણે એમની સાથે આપણી ચેતનાને સામેલ કરી રહ્યા, જોડી રહ્યા છીએ, આપણને ફાયદો થવાનો છે એમની સાથે. એટલે આવું સુંદર કામ આજે થઈ રહ્યું છે. એટલે સ્પેશિયલ આ બે કોચ જે છે, ચૌહાણ સાહેબ સાહેબ બંને, એમને તો ધન્યવાદ વિશેષ આપવા જોઈએ, કારણ કે એમની સાથે કામ કરવાનું એકદમ સહેલું નથી. અને આ સ્ટેજ સુધી લઈ જવું, સ્ટેટ સુધી લઈ જવા, ત્યાંથી એમને આઉટ અનેક બીજા સ્ટેટ સાથે કોમ્પિટિશનમાં લઈ જવા એ સહેલી વાત નથી.
કપડવંજ કેળવણી મંડળ અને સહયોગી સંસ્થા દાણી ફાઉન્ડેશન હંમેશા શિક્ષણની સાથે રમતગમતને પ્રોત્સાહન આપતું રહ્યું જ છે. હાલની અંદર જ્યારે સ્પેશિયલી એબલ્ડ બાળકોને બેડમિન્ટનનો કોચિંગ કેમ્પ કપડવંજ ખાતે આયોજન કરવાનું નક્કી કરવામાં આવ્યું, એનો મંડળે સહર્ષ સ્વીકાર કર્યો ને અહીંયા આગળ હોસ્ટેલથી માંડી ને જમવાની, કોચિંગ તમામ ફેસિલિટી મંડળે પ્રોવાઈડ કરી.
આવા સ્પેશિયલી એબલ્ડ બાળકોની સેવા કરવાનો આ એક કપડવંજ કેળવણી મંડળને મોકો મળ્યો છે એવું અમે માનીએ જ છીએ. અને સમાજની અંદર આવી જ સંસ્થાઓ જો સ્પેશિયલી એબલ્ડ બાળકોને મદદ કરતી રહેશે તો મને ચોક્કસ વિશ્વાસ છે કે આ બાળકોને આગળ વધવામાં ખરેખર અમે લોકો અથવા તો અમારા જેવી સંસ્થા ખૂબ ઉપયોગી થઈ શકશે. અમારા થકી એ લોકો આગળ જઈને જો આવા આવી સગવડતાથી, આવી ટ્રેનિંગથી મેડલ મેળવે તો એના જેવું બીજું ઉત્તમ કંઈ ના થાય. ને અમને ખરેખર ખૂબ જ આનંદ એ વાતનો છે કે અમને આ સેવા કરવાની તક મળી. Thank you.
આપનું નામ છે?
હું આનંદ શાહ, હું કપડવંજ કેળવણી મંડળનો ઓનરરી સેક્રેટરી છું ને રમતગમત સાથે ઘણા વર્ષોથી સંકળાયેલો છું.